હેલો નમસ્કાર મિત્રો, હું છું નરેશ દરજીને સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલમાં મારા એક નવા વિડીયોની અંદર. અત્યારે મિત્રો હું લાખણીની અંદર આવેલા હિંગળાજ માતાના મંદિરે આવેલો છું. એ હિંગળાજ માતાના પરચાઓ આખા અલગ છે, જેની આખી વાત જ અલગ છે. આપણે આની પહેલાં પણ એકવાર હું આવેલો છું, આના બ્લોગ પણ બનાવેલો છે. ફરીથી આપણે માતાજીની મુલાકાતે આવ્યા છીએ. ત્યાં પૂનમના દિવસે માતાજીનો ભવ્ય મેળો ભરાય છે અને આખી લાખણી બજાર પૂનમના દિવસે બંધ રહે છે, કારણ કે હિંગળાજ માતાની પૂનમ પાળે છે. લાખણીના દિવસે ભવ્ય મેળો હોય છે. આપણે માતાજીના દર્શન કરીશું. આ છે માતાજીનું મંદિર. અહીંયાથી એન્ટ્રી ગેટ છે જે આપણે જોઈ શકો છો વિડીયોની અંદર. ને પૂનમના દિવસે અહીંયા મેળો ભરાય છે ને કોઈ પણ ગામનો એવો નિર્ણય લેવાનો હોય તો જે માતાજીના સ્થાને આવીને લેવામાં આવે છે. આપણે માતાજીના દર્શન કરીશું અને કોઈ ગામવાસી મળશે તો તેની સાથે મુલાકાત કરીશું, માતાજીનો થોડો ઘણો ઇતિહાસ જાણીશું. જોડાયેલા રહેજો.
આ મંદિર ઇતિહાસ આજથી 400 વર્ષ પહેલા એક તપસી બાપની ગુરુમાં રહેતા હતા. એ પાકિસ્તાનથી માતાજી મૂર્તિ લઈ પછી અમે આ ગામની રક્ષા કરવા માટે, કોઈની કુળદેવી નથી.
હમ હમ.
અને માતાજી ત્યારે બધું ધાર્યું કામ કરે છે, કોઈ એકાર પાવર ઘમંડ રહેવા દેતી નથી અને મનોકામના બધી ત્યાં મનોકામના પૂરી કરે. આ ઇતિહાસ છે.
બરોબર. પૂનમના દિવસે પબ્લિક વધારે આવતી હોય?
દર પૂનમની લાખણી બધા સ્વતંત્ર બંધ રહે છે અને પૂનમના દાડે મેળાનો માહોલ રહે છે.
હા હા.
વધતા વૈશાખ વદ તેરસ અને પાટો સુધી 15થી 20 હજાર પબ્લિકના જમણવાર ગોમ તરફથી કરવામાં આવે છે.
બરોબર.
અહીંયા દર વૈશાખ આગળ 14-15 વર્ષ થઈ ગયા છે. દર વર્ષે રક્ષાબંધનનો મેળો ભરાય છે રક્ષાબંધનનો, અને માતાજી ધજા રક્ષાબંધનની ગોમશાહી ચડે છે અને જે તિથિની ધજા કોદળી પરિવાર છે લાખણી પટેલ એમના તરફથી.
હમ. બરોબર. ગામમાં કોઈ પણ નિર્ણય લેવો હોય તો એ માતાજીની સાક્ષીમાં લેવામાં આવે છે.
માતાજીની કોઈ સોગંદ ખાતો નથી, માતાજીની ખોટી સોગંદ કોઈ ખાતો નથી.
હા હા.
ખાય તેને પરિણામ માતાજી આલી દે. કોઈ પણ કોમ હોય તો માતાજી કરે, માતાજીને પૂરી પૂર્ણ કરી નાખે. શ્રદ્ધા વિશ્વાસ જોઈએ તમારો.
કેટલા વર્ષ જૂનું મંદિર?
આ મંદિર તો બનાવે મને બનાવે આમ 500-600 વર્ષ ખરા મૂર્તિ.
શ્રદ્ધાળુઓની શ્રદ્ધા પૂરી કરે છે બધી કોણ?
આ બધે છે કોઈ પણ હોય.
બરોબર. પાકિસ્તાનમાંથી લાવેલા માતા બ્લુચિસ્તાનમાંથી?
બલોચિસ્તાન, પાકિસ્તાન, બલોચિસ્તાનમાંથી માતાજી
બલુચિસ્તાનમાં તપસી બાબી લઈને આવ્યા.
હા હા.
તો તપસી બાવાની લાયેલી ઘણા વર્ષો.
વર્ષો.
અમને 300 વર્ષ તો પૂજા, અમારે પૂજા કરીને 300 વર્ષ જેવું થઈ ગયું.
અહીંયા 300 વર્ષ અહીંયા આવીને પૂજા હાલે
સંદેશ પૂજા કરવાની પેલા તપસી બાપજી કરી, એમને ગુરુ હતા, એને સિલાઈ કરી.
હા હા.
700-800 વર્ષ પાકો ઇતિહાસ આનો મિનિમમ 700 વર્ષ પાકો.
પછી 500 વર્ષ તો પાક.
એ નુકસાન કરવા આવ્યા હતા ગોમ લૂંટવા.
હા હા.
તે વખતે અહીંયા ચરડો આવે છે, બધા અધવા થઈ ગયા અને લવાણા ભાગી લાખને બચાવી નાખ્યા માતા.
અરે મારી માં કોણ
તલવાર લઈને ઝાડકે ઝાડકે તલવાર લઈને માથે તૈયાર થઈ ગયા. આ 80-90 વર્ષનો પ્રશ્ન, જાગીરી વખત 90 વર્ષ થઈ ગયા ને, 90 વર્ષના પ્રશ્ન પાછા તો સાક્ષાત છે.
બરોબર.
હો આ
અઢારે આલમ મુસલમાન શીખે તમામ બજારો બંધ રાખે છે. મુસલમાન ગુવારીઓ બીડી બાકાઈ પૂનમ દાડે મળતી નથી.
માતાજીની પૂનમ પાળીને દરેક દુકાન બીજી બંધ રહે આખી બજાર.
દરેક દરેક અઢારે આલમ કોઈને કોમવા જેવો નહીં, એક રસોડે તમે તમામ સમાજ
હા હા. કોઈ ભેદભાવ રાખવામાં આવતો જ નથી.
કોઈ ભેદભાવ નહીં.
હા હા.
એક રસોડે બ્રાહ્મણ દીકરીને અઢારે આલમ એક રસોડે જમવાનું, માતાને પ્રસાદ લઈ અને પ્રેમ આવી ખુશી કરવાનું.
આ માતાજીનો એવો પ્રતાપ છે ને, તમે મન વિશ્વાસ રાખો તો તમે હો ખબર. અમે આ ગામમાં છે, મને 47 લગભગ 48 વર્ષ થયા. તારમાં છે હરિદ્વાર ગાડી ઉપર કરતા આ મંદિર બંદિર માપનું આ કોઈ નહીં. અહીં આમ ઊભી રાખી અમારી ગાડી ઉપર નહીં જતા.
હા
ફરતા ફરતા કાશી ગયા. કાશી બહેન 22 માણસ હતા, ત્રણ ગાડીઓ હતી.
હા. 222, ત્રણ ત્રણ ગાડી. હા
ત્રણ બસો. એ ધર્મશાળામાં ધર્મશાળામાં આ રોડ છે ને, એમ રોડ આ નાખો એમ બધું બારી નહીં રહ્યું.
હા. હમ.
80 વર્ષની ડોકરી થઈ જીવડોની હમી ઊભી.
બરાબર.
તારા મને કોઈને કોઈને એમ ધ્યાન મગજમાં એમ ના બેઠું કે આ માં આવી છે ભાઈ, કે છોકરો આ નદી બહુ અઘરી છે, તે જોઈને લઈને ના દો.
હા હા. હમ હમ
અમે તો હરિયા આવે ને અઠેથી બખાડીએ પાછા.
હમ હમ
એટલે અહીં બેહો, અહીં બેહો, અહીં બેહો, ચોથો તો અહીંયા આવે નદીમાં. પછી આટલે બધા બૈરે ના આટલે 500 ના પેલા મારા ગામના બધા ઠીક ઠીક મળશે.
હમ
ના તો ના મને બધું હું આમ આમ પગમાં મેલ્યો એટલે પગ ન અડ્યો.
હમ હમ
આટલો પૂછ્યો થોડો બધા ના અડ્યો. મારી ડબુચી વ્યાસ પાણી નાઈને બાર પાછો આવ્યો તો સુધી કોઈ પગ ન પહોંચ્યો.
હમ હમ
એ પટેલ બેઠો હતો જેળોનો. એટલે કે તને તરત રગના આવડે. હું તો કતરા મોટા મોટા તળા ફળ મેં કોઈ ડબજી મારી દેતા.
હમ
ડબજી મારીને જો 40-45 પાણી પાસે તો પઠે પગ નહીં પહોંચતો કે તારે બધાને મગજમાં શું કે આમાં હેંગડા લાવીને કાશીમાં ગુજરાતી કોણ બોલે?
હમ. વાહ ભાઈ વાહ.
હિન્દી તો આખી દુનિયા બોલે.
બધે પાણી ગોમતરમાં પાણી નહીં.
આવું મારી માનો પ્રતાપ. આ તો જાગ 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 આજ દાડા સુધી લગભગ એ વાતને 48 વર્ષે આ જેટલા તીર્થ જગ્યાએ ફર્યો પણ આજ દાડા સુધી વાળ વાંકો નથી ગયો, ચો નથી પડ્યો.
પાળમાં માણસોમાં માતાજી માને એટલે પતી.
એટલે આ તો મારી માં તો એક શાક શાક જાગૃત પ્રસાદ બીજું આપણો મન વિશ્વાસ બે વધુ ભાઈ.
આપણી શ્રદ્ધા પર
હા, બારોટી છે, બારોટી છે એવું મને પાકો થાય તો જ.
20.
હા, ના તો ભાઈ કોઈ નથી.
હા.
હાજી.
બારોટી તો ઘણા આવે, દર્દી ભાઈ ઘણા આવે, તો આપણે ઘણા મન વિશ્વાસ.
સાચી વાત, સાચી વાત.
મને તો આ ડોકરી આજ દાડા સુધી મેં જોયું ને 63 વર્ષે આ ગામમાં આવ્યા, કોઈનો વાળ વાંકો નથી જો ખોટો. અને જો કાંઈ અઘડાઈથી અને થાયથી કરે તો એની મેળે મેળે તમારે આ ગામમાં ન રહે, મટી જાવ એની મેળે કુદરતી બક્ષિસ છે.
લઈ જાય તો લઈ જતો નથી.
ખોટું કરે શાંત થાય તો ભાગી જાય.
એની મેળે મટી જાય.
હા.
માં ખમા કરી તું ખબર.
મિત્રો, શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો શું કામ નથી થતા. બાપુએ જે લાઈવ પરચાની વાત કરી માતા હિંગળાજની. મિત્રો, શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો શું નથી થતું? માતાજી સાક્ષાત આવે છે. અહીંયા જે આ માતાજીની મૂર્તિ છે તે પાકિસ્તાનથી, બ્લુચિસ્તાનથી લાવેલી છે. માતાજીની અહીંયા પ્રતિષ્ઠા બહુ જૂના ઇતિહાસો છે માતાજીના. જોકે આપણને બી એટલી માહિતી નથી, જેટલી હતી એટલી આપણને ભૂદેવે આપી તથા ગામના એક વડીલ માયા એમણે પણ આપી અને તેમણે એક એવા માતાજીના પરચાની પણ વાત કરી જે તમે જોઈ આગળ. માતાજી ઉપર આપણને વિશ્વાસ શ્રદ્ધા હોય તો શું કામ નથી થતા. એટલે માતાજી ઉપર વિશ્વાસ અને શ્રદ્ધા રાખવી જરૂરી છે. મિત્રો, મળીએ આગલા બ્લોગની અંદર. જય માતાજી. તમે વિડીયોને આગળ લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આપણી યુટ્યુબ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો કરી નાખો, કારણ કે આવા જ નવા ઇતિહાસો અને આવા જ નત નવા માતાજીના પરચાઓ સાથે આપણા વિડીયો આવતા રહેશે. જય માતાજી. આ છે માતાજીનું મંદિર અને અહીંયા જો કેટલું વિશાળ બનાવવામાં આવ્યું છે. આ ધર્મશાળા સામે તમે જોઈ રહ્યા છો ને, આ જો આ બંને મિત્રો કે અમારો વિડીયો જ કે લેતા નથી, આપણે હિંગળાજ માતાના મંદિરે જ મળ્યા ત્યાં મને લઈ લીધા, એટલે એ પણ ખુશ. શું નામ છે તમારું?
ભૂમિતભાઈ.
શું?
ભૂમિતભાઈ.
ભૂમિતભાઈ.
વિકાસભાઈ.
અને મિત્રો છે. જય માતાજી.
જય માતા.